ઝઘડિયા તાલુકાના તમામ પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશન ગુનાનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. ઝઘડિયા, નેત્રંગ, રાજપારડી, વાલિયા, ઉમલ્લા, ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડાયેલા દારૂના જથ્થાનું રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો. તમામ પોલીસ સ્ટેશનના કુલ બોટલ ચોવીસ હજાર છસો બત્રીસ, જેની કિંમત આશરે છેતાલીસ લાખ છન્નું હજાર આઠસો આડત્રીસનો મુદ્દામાલ રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો. ઝઘડિયા તાલુકા પોલીસ ડિવિઝનમાં આવતા police station Rajpardi, Umalla, Netrang, Valia, Jhagadia, Jhagadia G I D C police station વિસ્તારોમાંથી પ્રોહિબિશન ગુનામાં પકડાયેલા મુદ્દામાલનો આજે ઝઘડિયા જીઆઈડીસી ખાતે રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો અને તમામ પોલીસ સ્ટેશન મળી કુલ ઇંગ્લિશ દારૂની બોટલ નંગ ચોવીસ હજાર છસો બત્રીસ, જેની કુલ કિંમત રૂપિયા છેતાલીસ લાખ છન્નું હજાર આઠસો આડત્રીસનો મુદ્દામાલ રોલર રોલર ફેરવી નાશ કરાયો. પ્રોહિબિશન ગુનામાં પકડાયેલા મુદ્દામાલનો નાશ સંદર્ભે ઝઘડિયા પોલીસ મદદનીશ અધિક્ષક અજયકુમાર મીણા અને નાયબ પોલીસ કલેક્ટર અને મામલતદાર કચેરીના અધિકારીઓને ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા, નેત્રંગ, વાલિયા, ઝઘડિયા જીઆઈડીસી પીઆઈ, પીએસઆઈ હાજર રહ્યા હતા.
આજરોજ ઝઘડિયા જીઆઈડીસી ખાતે ઝઘડિયા sub division police sub division અને ઝઘ- ઝઘડિયા એસડીએમ વિસ્તારમાં આવેલા આશરે છ પોલીસ સ્ટેશનમાંથી અલગ અલગ સમય પકડાયેલ આશરે સુડતાલીસ લાખ જેટલો વિદેશી દારૂ હતો, જે દારૂનો નામદાર કોર્ટે નાશ કરવા માટેની પરવાનગી આપતા આજરોજ જે અધિકૃત અધિકારીઓ છે તેમની હાજરીમાં, એસપી સાહેબ, નશાબંધી અધિક્ષકની હાજરીમાં દારૂનો નાશ કરવામાં આવેલ છે.